તો વાત કરીએ દાહોદની, તો દાહોદ રેલવે સ્ટેશન ખાતે નાગદાથી મુંબઈ જતી ટ્રેન પહોંચી હતી, જ્યાં રેલવેના જે ટીટી દ્વારા આ ટ્રેનમાં મુસાફરી કરતા મુસાફરોની ટિકિટની ચકાસણી કરવા માટે ટ્રેનમાં ગયા હતા, જ્યાં એક સોળ વર્ષીય નાબાલિક લઘુમતી કોમનો ઉત્તર પ્રદેશનો રહેવાસી યુવક તથા તેની સાથે પંદર વર્ષીય હિન્દુ સમાજની ઉત્તરાખંડની રહેવાસી સગીરા બંને પાસે ટીટીએ જઈ અને ટિકિટની માંગણી કરતા તેઓની પાસે ટિકિટ ન હતી, જેથી ટીટીએ તેઓની પૂછપરછ કરતા ટીટીને સંતોષકારક જવાબ ન મળતા બંનેને દાહોદ રેલવે પોલીસ મથકે લાવ્યા હતા, જ્યાં રેલવે પોલીસ મથકના જવાબદાર અધિકારીઓ દ્વારા બંનેની પૂછપરછ કરાતા આ દરમિયાન યુવકે રેલવે પોલીસને રૂપિયા દસ હજાર આપવાના પ્રયત્ન સાથે બંનેને જવા દેવા માટે રેલવે પોલીસને જણાવતા રેલવે પોલીસ કર્મચારીને કંઈક અજુગતું લાગ્યું હતું. ત્યારે રેલવે પોલીસ અધિકારીઓ દ્વારા બંનેની સઘન પૂછપરછ કરાતા બંને પોતપોતાના ઘરેથી ભાગીને આવ્યા હોવાનું જણાવ્યું હતું. ત્યારે રેલવે પોલીસે આ મામલે બંનેના પરિવારજનોનો સંપર્ક સાધવાના પ્રયત્નો સાથે તેઓના વાલી વારસને શોધવાની તજવીજ હાથ ધરી છે. ત્યારે હાલ બંને રેલવે પોલીસની દેખરેખ હેઠળ રાખવામાં આવ્યા છે.